ફૂટે.
હા મોટા ભાઈ, તો સાંભળો મોટા ભાઈ,
સાસુ બોલો મારા વીર, લાડુ ના મારવાથી નમણા નવરે ફૂટે.
સાંભળો મોટા ભાઈ. આજ લાડુ ના મારવાથી સંતોષ નવારે વળ્યો, જૂઠા મારા જાની કે રામાર ધારે ના મારવાથી નમણા પૂજા મારા વીર.
આજ વીરા દેવોની માથે રે દુશ્મન કોણ રે જાગો, હે દુશ્મન સોંપી દેજે મારા વીર, દેવોની માથે રે દુશ્મન કોણ રે જાગો.
અરે નહીં નહીં મોટા ભાઈ, એ મારો લાડીલો ને પ્રેમીલો ભગત છે. આજ દેવો ને માથે રે દુશ્મન કોઈ રે નથી. એ માગતા કહો ને મારા વીર, દેવો ને માથે રે દુશ્મન કોઈ નથી.
અરે નહીં કનૈયા, એને ભક્ત ના કહેવાય કનૈયા, ભક્ત એને કહેવાય કનૈયા જેને ભક્તિ કરીને જાણે ને કનૈયા, એને ભક્ત કહેવાય. માટે આ દુશ્મન મને સોંપી દે મારા વીરા.
હા મોટા ભાઈ, ભક્ત કદાપી ભૂલ કરે માફ કરવો આપણો અધિકાર છે મોટા ભાઈ, તો તમે પણ એને ભક્ત સમજીને માફ કરી દો મોટા ભાઈ.
અરે નહીં કનૈયા, જો તું ભક્તનો માર સહન કરતો ને કનૈયા, તો તારે તારા મોટા ભાઈ બલરામનો પણ માર સહન કરવો પડશે કનૈયા.
હા મોટા ભાઈ, આજે તમારા હરિયાની તાકાત દર્શાવી શકો છો, બાકી એ વાત તો કદાપી નહીં બને મોટા ભાઈ.
હા કનૈયા, હજી તને જો ખબર નહીં હોય કે આ બલના હળમાં કેટલી તાકાત છે કનૈયા.
તાકાત દર્શાવી શકો છો મોટા ભાઈ.
આજે હળ રે સડાવું મારા હાથ મારે, બળદેવ_બળિયો_કહેવાય, બળદેવ કહેવાય, હળ રે સડાવું મારા હાથ મારે.
મુરલી વગાડો વીરા ભૂખતી રે. કૃષ્ણ કનૈયો કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય. મુરલી વગાડો વીરા ભૂખતી રે.
આજે નવસો નવાણું નથી ભેટી રે કરો.
નહીં નહીં મોટા ભાઈ,
બળદેવ બળિયો કહેવાય, રુદ્ર હજાર કહેવાય, હરવે ચડાવું મારા હાથ મારે.
નવસો નવ્વાણું નથી અલગ રાખો. કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ કનૈયો કહેવાય. નવસો નવ્વાણું નથી અલગ રાખો.
આજ આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરો.
નહીં નહીં મોટા ભાઈ,
બળદેવ બળિયો કહેવાય, રુદ્ર હજાર કહેવાય, આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરો.
આકાશ પાતાળ વીરા અલગ રાખો. કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ કનૈયો કહેવાય. આકાશ પાતાળ વીરા અલગ રાખો.
આજ ચાંદો સૂરજ વીરા ભેગા રે કરો. બળદેવ બળિયો કહેવાય, રુદ્ર હજાર કહેવાય, હરવે ચડાવું મારા હાથ મારે.
ચાંદો સૂરજ વીરા અલગ રાખો. કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ કનૈયો કહેવાય. ચાંદો સૂરજ વીરા અલગ રાખો.
આજ હરવે મારી રે મોતી મારીને રાખો. બળદેવ બળિયો કહેવાય, રુદ્ર હજાર કહેવાય, હરવે ચડાવું મારા હાથ મારે.
આજ મુરલી મારીને હરિયા સાથ કરો. કૃષ્ણ કનૈયો કહેવાય, કૃષ્ણ કનૈયો કહેવાય. આજ મુરલી મારીને હરિયા સાથમાં મેલો.
અને કેમ કનૈયા, આજ આજ હાર જીતની રમતમાં આજ તારા મોટા ભાઈની હાર થશે કનૈયા.
અરે નહીં મોટા ભાઈ, આજ ભાઈ ભાઈની રમતમાં કોઈ હાર જીત હોતી નથી મોટા ભાઈ. માટે તમે કહો છો કે મારી જીત થઈ છે અને તમારી હાર થશે, તો તમારી હાર ઉપર એક મને જમણા હાથનો વચન આપો મોટા ભાઈ.
અરે નહીં નહીં કનૈયા, ભાઈ ભાઈમાં વાત હોય પણ વસંત કદાપી ના હોય કનૈયા.
અરે મોટા ભાઈ, ક્યારેક સમય એવો આવે.
અરે હા કનૈયા, વસંત તો આપું છું કનૈયા, પણ જો વસંતમાં માગ્યા જેવું હોય ને એ જ માગજો મારા વીરા.
હા મોટા ભાઈ, આજે ભક્તિને કાજે, સતીને કાજે, ધર્મને કાજે તમારી પાસેથી જમણા હાથના વસન જોઈશે મોટા ભાઈ, તો વસન આપો. હજી આજ જમણા હાથનો રે ભાઈ વસન આપો.
હજી આજ જમણા હાથનો રે વિરલા વસન આપો.
વસન આપો હાથો હાથ, જમણા હાથના રે વિરલા વસન આપો.
હે વસન આપું હાથો હાથ, જમણા હાથનો રે વિરલા વસન આપો.
હજી આવા દ્વારકા છોડીને પોકરણ ગઢમાં જાવું.
હજી આવી દ્વારિકા છોડીને પોકરણ ગઢમાં જવું.
એટલે ઓ અજમલ ઘીરે અવતાર દ્વારકા એ છોડીને પોકરણ ગઢમાં જાવું.
હજી આજ કુવામાં ઉતારી વિરલા વરદ વડા.
નહીં નહીં મોટા ભાઈ,
એ વસને બાંધા મોટા માય કુવામાં ઉતારી વિરલા વરદ વડા.
હજી આવા પિતા રે વાસુદેવ વિરલા છોડી રે દેવા.
હજી આવા પિતા રે વાસુદેવ વિરલા છોડી રે દેવા.
લેવો અજમલ ઘીરે અવતાર, લેવો અજમલ ઘીરે અવતાર, પિતા રે વાસુદેવ વિરલા છોડી રે દેવા.
હેલે ઓ મારે અજમલ ઘીરે અવતાર પિતા રે વાસુદેવ વીરા માર છોડી રે દેવા.
આવે માતા રે દેવકી વિરલા છોડી રે દેવા.
હજી આવા માતા રે દેવકીજી વીરા માર છોડી રે દેવા.
માનવો મિલન તેનો બાળ માતા રે દેવકી વિરલા છોડી રે દેવા.
હે માનવો માતા મીનળ દેનવાય માતા રે દેવકીજી વીરા માર છોડી રે દેવા.
હજી આજ બેની રે સુભદ્રા વિરલા છોડી રે દેવા.
હજી આવા બેની રે સુભદ્રા વીરા માર છોડી રે દેવા.
માનવો સગુણાનો વીર બેની રે સુભદ્રા વિરલા છોડી રે દેવા.
એ કાઉ માર સગુણાનો વીર બેની રે સુભદ્રા વીરા માર છોડી રે દેવા.
હજી આવા હળ એ હથિયાર વિરલા છોડી રે દેવા.
હજી આવા હળ રે હથિયાર વીરા માર છોડી રે દેવા.
એ હાથમાં લેવા ભાલા તીરે હળને હથિયાર વિરલા છોડી રે દેવા.
હાથમાં લેવા બાલાજી હળ હથિયાર વીરા માર છોડી રે દેવા.
અરે મોટા ભાઈ, આજ મારા પ્રેમી અને લાડીલા ભક્તને આજે વસન આપી ચૂક્યો છું, પણ મારે મારા લાડીલા પ્રેમી ભક્તને રાસલીલા દર્શન કરાવવાના છે, તો તમે તમારા અવતારની તૈયારી કરો. હું મારા પ્રેમી ભક્તને હમણે મારા રાસલીલાના દર્શન કરાવી હમણે તમારી પાસે આવું છું.
એ બહુ સારું. હાલો.